કેમ છો તમે બધા? મજામાં દિશો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે મારે જવાનું છે પાણી જોવા, કેમ કે વરસાદ આવ્યો કે નથી, પુલ તૂટી ગયું છે અને આ બધા છે ને અમારે જવાનું છે પાણી જોવા. તો આપણે ચાલો ના જઈને મળીએ. ઘરે આવી ગયા છે. એમ જોવો, અમારે આમાંથી પાણીમાંથી વટવાનું છે, કેમ કે વરસાદ આવ્યો ને એટલે પાણી અમારે ભરાઈ ગયું છે, એટલે અમારે પાણીમાં વટવાનું છે. જુઓ તો પાણીમાં વટીને જાવ છે. બેનપણી મળી ગયા છે ને આપણે બેનપણી જુઓ, અમારા ખુશીબેન છે. કેમ છે ખુશીબેન, મજામાં?
મજામાં અમે.
તો વાંધો નહીં. હાલો ને, હવે જોવા નથી જવું?
અમે જઈને આવ્યા, તમે જોઈ આવો હવે, જાઓ.
અમારે પાસે જોવા જવાનું છે, બીજી વાર જોવા જાવ છે.
જોઈ આવો, અમે જોઈને આવ્યા.
હાલો તો હવે અમે જઈ ગયા છે ભાગલ બારે અને કેટલું પાણી જાય છે. ચાલો હું તમને બતાવી દઉં, એટલું પાણી જાય છે ને. આમ તો જુઓ કેટલું પાણી જાય છે. અમે જાય છીએ હેઠે જોવા. આ લોકો છે ને બધા માથેલા જોવે છે ને અમે જાય છીએ હેઠે જોવા. આમ તો જોવો કેટલું પાણી જાય છે. તમારા ગામમાં આવું શું હોય ને તો કોક એક કોમેન્ટ કરી દેજો. જો બધા આગળ આગળ છે અને હું તો વાહેર જઈશ. તો ચાલો આપણે જઈ ગઈ ગામમાં, નકર હું પાછી રહી જાય. જેવું તેવું પાણી જાય.
બધું વી ગયું.
મિત્રો, કેટલું પાણી છે જોવો તો ખરા એકવાર, કેટલું પાણી છે. આ પાણી છે ને બધું દરિયામાં જાય છે, મીઠું પાણી બધું દરિયામાં જાય છે. ને ઓલા પણ છે ને પાર પડી ગઈ છે. તો કેટલું પાણી જાય છે. અને લાઇટના થાંભલા પણ તણાઈ ગયા છે અને અમારે લાઇટ નથી. બધું દરિયામાં તણાઈને વ્યૂ ગયું છે. જુઓ, આ લોકો તો બધા ના બેઠા પડી નો થઈ. જો કેટલું પાણી છે.
હવે અમે જાય છીએ ઘરે અને તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે અમે જાય છીએ ઘરે અને પાણી જોઈ લીધું, પુલે તૂટી ગયો છે અને કેટલું પાણી જાય ને હવે અમે જોઈ લીધું ને તમને બતાવી દીધું. ને હવે અમે જાય છીએ ઘરે. જો બધા હાલવા મળ્યા છે, હું બહાર રહી જઈશું ને આ લોકો ભાવની ના ઊભા છે ને મારે ઘરે જવાનું છે ને વાટીશું. તો હવે આપણે ઘરે જઈએ ને ઘરે જઈને મળીએ.